ગુજરાતમાં મજબૂત કહી શકાય કે જેમનું વિદ્યાર્થી કાળથી અનુભવ છે એવા ગોપાલ રાયજીને ગુજરાતના પ્રભારી તરીકે, કે જેઓ દિલ્હી પ્રદેશના અધ્યક્ષ પણ હતા, દિલ્હીમાં મંત્રી પણ રહ્યા અને વિવિધ મંત્રાલયો પણ સંભળા સંભાળ્યા એવા સિનિયર વ્યક્તિને ગુજરાતના પ્રભારી તરીકે અને દુર્ગેશ પાઠકજી, જે વર્ષોથી સંગઠનમાં આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજીના એક હાથપગ તરીકે કામ કરી રહ્યા છે, એવા દુર્ગેશ પાઠકજીને સહપ્રભારી તરીકે નિયુક્ત કર્યા છે. અને આગામી આઠમીથી એમનો પ્રવાસ શરૂ થાય છે. આગામી આઠમી તારીખે તેઓ અહીંયા અમદાવાદ આવશે. નવમીએ પ્રભારી અને સહપ્રભારી શ્રીઓએ મધ્ય ઝોનની મિટિંગ ગાંધીનગર, અમદાવાદ સહિતના કાર્યકર્તાઓ, હોદ્દેદારોની મિટિંગ લેશે. ત્યારબાદ તેઓ બીજા દિવસે દસમી તારીખે સૌરાષ્ટ્ર, કચ્છના લોકો, હોદ્દેદારો સાથે મિટિંગ કરશે. રાજકોટમાં, જામનગરમાં અગિયાર તારીખે અને બાર તારીખે જુનાગઢ વિસ્તારમાં તેઓ રહેશે. અને આગામી તેર તારીખે વિસાવદરમાં આમ આદમી પાર્ટી આખા ગુજરાતના કાર્યકર્તાના હોદ્દેદારોનું મહાસંમેલન કરવા જઈ રહી છે, જેમાં આગામી છ મહિનાનો રોડમેપ એ તેમાં આપવામાં આવશે. ગુજરાતની જનતાને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આનંદ થશે એ વાત સાંભળીને કે અત્યારે ખુદ અરવિંદ કેજરીવાલજી ગુજરાતનો ડેલી ફોલોઅપ લઈ રહ્યા છે. ગુજરાતને લઈને અરવિંદ કેજરીવાલજી ખૂબ જ સિરિયસ છે. આમ આદમી પાર્ટી આગામી જે બે હજાર છવ્વીસની જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે એમાં મજબૂતાઈથી લડવા કમર કસી રહી છે. નવ હજાર અને પાંચસો ઉમેદવારો શોધવાની કવાયત પણ આમ આદમી પાર્ટી આગામી નવે ઓક્ટોબરથી શરૂ કરવાની છે. એટલે આગામી સમયની ચૂંટણીઓ, વિસાવદરની પેટા ચૂંટણી હોય, કડીની પેટા ચૂંટણી હોય, આ તમામ ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી પોતાનું મજબૂતાઈથી વર્ચસ્વ ઊભું રહે. અને વિસાવદરની સીટ તો અમને આશા છે કે ગોપાલભાઈ ઇટાલિયા જીતી જશે. અને વિસાવદરમાં જ આ કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું છે અને ત્યારબાદ આગામી ચૂંટણીઓ માટેના જે પ્લાન છે એનું રણશીંગું ફૂંકવામાં આવશે. આગામી સમયમાં આમ આદમી પાર્ટીમાં સેન્ટ્રલમાંથી, આખા ગુજરાત, આખા દેશમાંથી એકસો બ્યાસી બ્યાસી વિધાનસભાઓમાં ઓબ્ઝર્વરની નિયુક્તિઓ કરવામાં આવશે. એટલે આગામી ત્રણ વર્ષ સુધી આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ગુજરાતના સંગઠનને લઈને એક રોડમેપ તૈયાર કરી ચૂકી છે અને દર છ છ મહિને માનનીય અરવિંદ કેજરીવાલજી ગુજરાતમાં આવશે, મહાસંમેલન કરશે અને દર છ મહિને અમારા જે સંગઠનની જે કામગીરી છે એનું રિવ્યૂ કરશે. આ
અરવિંદજીનો આગામી કાર્યક્રમ ક્યારે રહેશે? ગુજરાતમાં ક્યારે આવવાના?
અરવિંદ કેજરીવાલજી, અમે પ્લાનિંગ એવું કરી રહ્યા છીએ કે અમારી જે આ ટીમો છે બધી એ તેર તારીખના સંમેલન બાદ પોતપોતાના વિસ્તારોમાં સંગઠન નિર્માણનું કામ કરશે અને આગામી સપ્ટેમ્બર સુધીમાં અમારું પ્લાનિંગ છે કે અમે લગભગ તાલુકા અને ગ્રામ્ય અને વોર્ડ કક્ષાની ટીમો જ્યારે તૈયાર થઈ જશે ત્યારે ડિસેમ્બરમાં પ્લાનિંગ છે કે માનનીય અરવિંદ કેજરીવાલજીનો અમે વિશાળ મહાસંમેલન ગુજરાતમાં કરીએ. જો કે હજી એ તારીખ હજી નક્કી નથી થઈ, પણ ટેન્ટેટિવલી અમારી ગણતરી એવી છે કે ડિસેમ્બરથી અરવિંદ કેજરીવાલજીને ગુજરાતમાં આપણે શ્રી ગણેશ પ્રચારના કરાવીશું. એક બીજો બીજો એક અગત્યનો મુદ્દો એ છે કે ગુજરાતમાં તમે જુઓ, વારે વારે છાસ વારે આગો લાગવી, લોકોના જીવન સાથે રમત રમવી. ગતરોજ ડીસામાં જે રીતે એકવીસ જેટલા જે આપણા ભારતીય નાગરિકો જીવતા ભૂંજાયા છે, ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી ચાલતી હતી તેમાં, અને જે રીતે મેં મારી ટીમ પાસેથી ઇન્ફોર્મેશન લીધી છે ત્યાં લોકલ પોલીસે આ ફટાકડાનું લાયસન્સ આપવા માટે ફેક્ટરીને ના પાડી હતી, એનો અભિપ્રાય ના હતો. પછી ધારાસભ્યશ્રીઓએ ત્યાંથી ભાજપના ધારાસભ્યશ્રીના દબાણ હેઠળ આ ફેક્ટરીઓને ચાલવા દેવામાં આવતી હોવાની પણ વાતો વહેતી થઈ છે, તપાસનો વિષય છે. પરંતુ એકવીસ જેટલી જિંદગીઓ હોમાઈ ગઈ, જીવતી હોમાઈ ગઈ. આનાથી મોટું ગુજરાતમાં બીજું પાપ ન હોઈ શકે આ ભાજપ સરકારનું. ભાજપના નેતાઓ, ભાજપના મુખ્યમંત્રીને સરકાર ચલાવતાય આવડતી નથી. નેતાઓ માત્ર લાગવગશાહી કરે છે, બે નંબરીના ધંધા કરે છે અને પછી ધંધામાં એ પછી રાજકોટનું અગ્નિકાંડ હોય, તક્ષશિલા કાંડ હોય, હરણી બોટ કાંડ હોય કે મોરબી કાંડ હોય, તમામ જગ્યાએ આપણી જીવતી લાશો આપણે જોઈ અને સીટના નામે એ ગતકડું આવે અને સીટની રચનાઓ પછી શું થાય? મેં પહેલાં પણ રાજકોટ વખતે પણ કીધું હતું, સીટ એક નંબરનું જે ઘટનાઓને છુપાવવાનું ભાજપનું કાવતરું છે. ભાજપના નેતાઓનો જે સંડોવણી આવતી હોય, અધિકારીઓની સંડોવણી આવતી હોય, ત્યાંથી એને ક્લીન ચીટ સીટ આપી દે.
અને પછી એ અધિકારીઓ પાસે ખોટા કામો ભાજપ કરાવડાવી શકે કે જોજો હું તમને ફરીથી ક્લીન ચીટમાંથી પાછી એ કાંડમાં તમારી તપાસ થશે, એટલે અધિકારીઓ ગેરકાયદેસર કામો કરતા પણ થયા છે. એવું પણ ગુજરાતમાં એક વાતાવરણ બન્યું છે. ફરીથી ભૂપેન્દ્ર પટેલને શું સૂઝ્યું કે એમણે ફરીથી સીટની રચનાની ગતકડું કરે છે? કેમ ભાઈ, સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની આગેવાનીમાં એક પંચ બને ને એ કેમ તપાસ નથી કરતું? કેમ તમારી પોલ ખુલી જવાની બીક છે? તમારા ધારાસભ્યો કે મંત્રીઓ જે ભલામણો કરે છે જેલમાં જવાની બીક છે તમને? ગુજરાતની જિંદગીઓ સાથે, ગુજરાતના નાગરિકોની જિંદગીઓ સાથે ભાજપ રમત રમે છે. ભાજપ અસંવેદનશીલ છે. ભાજપ અને ભાજપના નેતાઓ એક પોતાના જાણે બાપની જાગીર હોય એવી રીતે સરકારો ચલાવી રહી છે અને એના કારણે આ જીવ આપણે જીવ હોમાયા છે. મારી ફરીથી એક માંગ છે કે તમામ પરિવારોને, મૃતકોના પરિવારોને એક એક કરોડની સહાય આપવામાં આવે અને આમની ઉચ્ચ કક્ષાની નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં તપાસ પંચ કમિટી રચાય અને એ તપાસ કરે એવી અમારી માંગ છે. ભાજપ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ નહીં કરે એમને પૂરો વિશ્વાસ છે, કારણ કે પોતાના જ લોકો, પોતાના જ અધિકારીઓની સંડોવણી બહાર આવી જાય એવી બીક છે. તમે જુઓ, એક વ્યક્તિ આપણો જે ડીસાનો લોકલ હતો મજૂર, મેં મારી ટીમ પાસેથી જાણ્યું, એમને ભાજપના કોર્પોરેટર સમજાવી અને મૃતદેહ તમે જલ્દી લઈ લ્યો, પછી સરકાર કરી દેશે તમને મદદ, એમ કરી અને સમજાવે છે. મારે એમને કહેવું છે કે એમનોય પરિવાર છે, એમના એ એ નોકરી કરતા રોજગારી મેળવતા હોય અને જીવતા ભૂંજાઈ જાય એ સરકારની કમનસીબી છે. એવી જ રીતે સરકારની એક બીજી અત્યારે લોલમ લોલ ચાલી રહ્યું છે ગુજરાતમાં, એનો એક બીજો દાખલો, માનનીય પ્રધાનમંત્રી શ્રી વારંવાર કહે છે કે Ayushman card, Ayushman card, Ayushman card. ગુજરાતમાં ખાનગી હોસ્પિટલોએ આયુષ્યમાન કાર્ડમાં સારવાર કરવાની મનાઈ કરી દીધી છે. લગભગ અંદાજે ગુજરાતની બસો ને તેત્રીસ હોસ્પિટલોએ નક્કી કર્યું છે કે અમે આયુષ્યમાન કાર્ડમાંથી અમે સારવાર નહીં કરીશું. ભાજપના આરોગ્ય મંત્રી, ભાજપ સરકારના આરોગ્ય મંત્રી જવાબ આપે કે નાગરિકોએ જવું ક્યાં? તમે ચૂંટણીઓમાં બહુ બધું કીધું હતું કે આયુષ્યમાન કાર્ડમાં દસ લાખની સારવાર લે છે, પણ આયુષ્યમાન કાર્ડ કોઈ હોસ્પિટલમાં જ ચાલતું નથી. હોસ્પિટલવાળાની એવી માંગણીઓ છે કે સરકાર રૂપિયા નથી આપતી, સરકાર પોતાના કાર્યક્રમોના રૂપિયા એમને આવી જાય છે, સરકાર પોતાના દીકરાઓને વિદેશ ભણાવવા છે છે એમને રૂપિયા એમને મળી જાય છે, પણ હોસ્પિટલોને, ખાનગી હોસ્પિટલોને એ ચૂકવવામાં નથી આવતા. એટલે થઈ અને ખાનગી હોસ્પિટલોમાં અત્યારે પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે, રજડી રહી છે. એક તો આયુષ્યમાન કાર્ડ નીકળતા નથી, શું કામ? તો કે એક ખ્યાતિ હોસ્પિટલનો કાંડ થયું. હવે ભાઈ ખ્યાતિ હોસ્પિટલનો કાંડ થયું, તમે એને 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 જેલ કરો, અને બીજી હોસ્પિટલોમાં ન થાય એની તકેદારી રાખો. તો તો તમારા મંત્રીઓને નથી આવડતું, તમે કેમ મંત્રીઓને કાઢી નથી મૂકતા ભાઈ? તમે કેમ સરકારમાંથી પદ રિઝાઇન કરીને ભાગી નથી જતા? તમારે સરકારમાં બેસવું છે પણ કામગીરી કરવી નથી. હોસ્પિટલના કાંડ તમે રોકી નથી શકતા. આ પહેલાં તળાવ કાંડ થયું તો જમીન વિકાસ નિગમ બંધ કરી દીધું, તળાવ કાંડમાંથી કૌભાંડ બહાર ન લાવી શક્યા. એવી જ રીતે હોસ્પિટલો કાંડ થયા છે, બેફામપણે ભાજપના કેટલાક નેતાઓ ખાનગી હોસ્પિટલોમાં કરોડો અબજો રૂપિયા આ કાર્ડોના મારફત કમાઈ ગયા છે, એને ભાજપ રોકતું નથી. પણ સામાન્ય જે બીજી હોસ્પિટલો છે એમને પગાર ચૂકવતી નથી, એને એના જે બિલો છે એ ચૂકવતી નથી. ચારસો કરોડ રૂપિયા જેટલું બાકી છે બિલ. એટલા માટે અત્યારે ગુજરાતની જનતા રઝળી રહી છે, આયુષ્યમાન કાર્ડ માટે રઝળી રહી છે, આયુષ્યમાન કાર્ડની સારવાર માટે રઝળી રહી છે. એટલે માનનીય પ્રધાનમંત્રીને વિનંતી મારે કરવી છે કે ગુજરાત તમે ધક્કો ન ખાવ તો સ્પેશિયલ વાંધો નથી, કારણ કે તમારો ધક્કો અમને ત્રીસ પાંત્રીસ કરોડમાં પડે છે. પણ તમે ત્યાંથી ફોન કરી દો અને ભૂપેન્દ્ર પટેલને અને આરોગ્ય મંત્રીને સરકાર ન ચલાવવા આવતી હોય તો બીજાને સોંપી દો, પણ બધી હોસ્પિટલો ખાનગીમાં આયુષ્યમાન કાર્ડ ચાલે અને એની સારવાર થાય એવી અમારી આમ આદમી પાર્ટીની માંગણી છે. હવે કોઈનો સવાલ હોય તો કંઈ કહો.